સ્વાધ્યાય અઢાર, અરે પ્ર- અ, સ્વાધ્યાય પાંચ પ્રેક્ટિસ બુકની અંદર ક્વેશ્ચન અઢાર આપણે ધોરણ દસ. એમાં પહેલો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી એકવીસ, બેતાલીસ, ત્રેસઠ નું ખાલી જગ્યામાં પદ બસો દસ હોય. હવે આની અંદર છે ને સૌથી પહેલા તમને હવે એ કોન્સેપ્ટ ખબર પડવો જોઈએ. આમાં માંગ્યું શું છે? મારી પાસે બસો દસ શું છે? બસો દસ શું છે? એણે શું કીધું કે આ શ્રેણીમાં કયું પદ બસો દસ હોય? તો બસો દસ છે શું? જોયું? એ બરાબર એકવીસ છે, ડી બરાબર બેતાલીસ માઇનસ એકવીસ એટલે એકવીસ છે, અને આ જે આપ્યું ને એને એન કહેવામાં આવે, એન નહીં. એન તો આપણે શોધવાના છે કે કયું પદ બસો દસ છે, રાઈટ? તો આપણે સૂત્ર શું લઈશું? એન બરાબર A plus N minus one into D. N શું છે મારી પાસે? ડી ફોર ડમરું કેટલા છે? એકવીસ, રાઈટ? ચાલો તો એક કામ કરીએ, એકવીસ અને અંદર ગુણી નાખો, એકવીસ એન માઇનસ એકવીસ ગયા તો એકવીસ એન બરાબર બસો ને દસ રહ્યા, તો એન બરાબર દસ આવશે. દસ કઈ રીતે આવશે? એકવીસ છેદમાં જશે. આ જ ઇક્વેશન કહેવાય. આ જ શું કહેવાય? ઇક્વેશન. ક્લિયર? જે તમને અગાડી પણ મેં કહ્યું એ પ્રમાણે. બીજો પ્રશ્ન, seventy one, sixty eight, sixty five dot ડોટનું ખાલી જગ્યાનું પદ તેનું પ્રથમ ઋણ પદ છે. પ્રથમ ઋણ પદનો મતલબ શું થાય? સૌથી પહેલા તો આપણે છે ને એ લઈ લઈએ સેવન્ટી વન, ડિફરન્સ આપણા sixty eight minus seventy one. ઘણા કહે કે માઇનસ થ્રી પ્રથમ ઋણ પદ આવી ગયું, એવું નથી. પ્રથમ ઋણ પદનો મતલબ એમ થાય કે જે એન છે ને it must be less than zero. An કેવું હોવું જોઈએ? Less than. ચલો, એન નો મતલબ A plus N minus one into D, right? Less than. આની અંદર તમને બીજું શું આપ્યું છે? તેનું પ્રથમ ઋણ પદ છે. ઓકે, તો એની કિંમત શું આવશે તમારી પાસે? Seventy one. N નથી, ડી ની કિંમત શું આવશે? Less than zero, minus ત્રણ એન પ્લસ ત્રણ less than zero, seventy four થાય ને? આન્સર વેરીફાઈ જરા કરજો, હે ને? હવે માઇનસ થ્રી એન પેલી બાજુ જશે તો શું થશે? પ્લસ થઈ જશે. તો એન એટલે સેવન્ટી ફોર અપન શું આવશે? તો સેવન્ટી ફોર બાય થ્રી, એને તમે મિક્સમાં કન્વર્ટ કરો તો મિક્સ ફ્રેક્શન આવડે ને? મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે? પોઈન્ટમાં નહીં, આવી રીતે.
તો કઈ રીતે લખીશું આપણે? નીચે શું લખીશું? નીચે થ્રીના, બોલો, આન્સર ટ્વેન્ટી ફાઈવ છે કે ટ્વેન્ટી ફોર છે? શું છે? હમ કારણ એન કેવો હોવો જોઈએ? આના કરતા મોટો. એન કેવો હોવો જોઈએ? આના કરતા. એટલે શું આવશે આન્સર? આન્સર શું આવશે? ટ્વેન્ટી. ક્લિયર થયું? ક્લિયર? Okay, great. ચાલો, એટલે લગભગ પચીસમું પદ એવું હશે જે શું હશે? ઋણ હશે. Next question, third. Third is very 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 important question. તમારા પેપર સેટો જ્યારે એટી માર્ક્સના ચાલુ થશે ને, એની અંદર ઓલમોસ્ટ ઘણા બધા પેપર સેટની અંદર આ ક્વેશ્ચન આવશે અને આનો આન્સર તમને આજે તમે પરફેક્ટલી યાદ રાખી લેશો. જોજો કઈ રીતે. એસએન, ये क्या किया, कैसे किया? અહીંયા કેટલા હતા? Two S N minus one હતા. તો S N minus one, S N minus one, મેં ખાલી એને છૂટા કરી દીધા. હવે આની જોડી બનાવો. સરને બનાવી જોડી. હવે એ જોડીને આપણે એક ઘરમાં લઈ જઈએ, એટલે કે બ્રેકેટમાં. જો જો હવે ઘણા બધા કોન્સેપ્ટ આવશે. આપણને યાદ છે ને, S N S N minus one એટલે શું? એ એન. યાદ આવે છે? કાલે આપણે આ સૂત્ર પરથી વાત કરી, એ એન. તો જો S N minus S N minus one A N હોય તો S N minus one minus S N minus two શું હોય? Logic, S N minus S N minus one A N હોય તો S N minus one minus S N minus two શું હોય? A N minus one. આપણે અહીંયા એસએનનું એ એન કરેલું, તો એસએન માઇનસ વનનું શું થઈ જાય? અને તમને આ ખબર છે, A N A N minus one શું હોય? આ ધારો કે એ ફાઈવ છે તો આ કેટલા થશે? A four. N minus one એટલે શું થશે? ફોર થશે. તો A five minus A four એટલે આ સિક્સ હોય તો આ ફાઈવ થશે, તો A six minus A five એટલે ડિફરન્સ શું આવે?
તો એક નવું સૂત્ર બી જાણવા મળ્યું, ડિફરન્સ બરાબર એ એન. ઘણાએ કર્યું કે સર આ સવાલ એટલે ડી લખી દેવાનું, મગજમારી નહીં જોઈએ. પણ લોજિક અબ ધારો કે આ ટુ માર્ક્સમાં પૂછાયો તો ફરીથી એકવાર S N minus S N minus one minus S N minus one. આ શા માટે બે ભાગલા પાડ્યા? પછી જોડી બનાવો એટલે સાઇન ચેન્જ, સાઇન ચેન્જ ક્યારે થાય? જ્યારે અહીંયા માઇનસ હોય. ક્લિયર થાય છે? આનો મતલબ એ એન છે, એક સૂત્ર છે. હવે ચાલો તો મને આનો મતલબ સમજો. S N minus two minus S N minus three શું થાય? કેટલું વિચારો છો? S N minus S N minus one A N થાય, S N minus one minus S N minus two A N minus one થાય, તો S N minus two minus S N minus three શું થાય? એ એન માઇનસ ટુ થાય, એ એન માઇનસ ટુ થાય. આ તો ખાલી ખતરનાક છે ને. ચાલો હવે આ પૂછાયો અને આ ડિફરન્સ શું ક્રિએટ કરે આપણે એની એન્ડમાં થોડીક વાત કરીશું સરસ મજાની. નેક્સ્ટ, આમાં કોઈને ડાઉટ? સમને આન્સર યાદ રહી ગયો ડી, કોઈ ડાઉટ નથી. પણ જ્યારે આપણી પરીક્ષા હોય તમારે કમ્પલસરી આ ગણવાનું, ખાલી ડી લખી દો તો રાઈટ. સાહેબ તો ચીટિંગ કહેવાય. યસ, કોઈ સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો ફાઈવ એન હોય તો તે શ્રેણીનું એનમું પદ તો તે શ્રેણીનું એનમું પદ એ એન બરાબર ખાલી જગ્યા. કાલે આવો ક્વેશ્ચન સોલ્વ કરીએ તો આપણે આપણી પાસે એક સૂત્ર છે, એન બરાબર S N minus S N minus one. મને શું આપવામાં આવ્યું છે? S N. આપણે શું શોધી કાઢવાનું છે? S N minus one. તો સિક્સ એન માઇનસ વનનો વર્ગ plus five N minus one. આનું શું થશે? N square minus two N plus one, five N minus six N square minus twelve N plus six, five N minus twelve N ને આનું શું થશે? માઇનસ સેવન પ્લસ આ શાનું વેલ્યુ આવી? S N minus. આપણે હવે એ એન ફાઇન્ડ કરવાનું છે.
એસએનની કિંમત શું છે આપણી પાસે? Six n square plus minus six n square minus seven n plus six n square plus five n minus six n square plus seven n minus one. અંદરની sign change, six n square ગયા, ફાઈવ પ્લસ સેવન. બે દાખલા બાહુબલી દાખલા આવી ગયા, પણ ઇઝી છે. That's not that tough as you think. So ગુજરાતીમાં તમે ધારો એટલું અઘરું નથી. એક શાંત સમાંતર શ્રેણીનું પહેલું પદ એ બરાબર કેટલા છે? અંતિમ પદ આવું નહીં ચાલે. તો શ્રેણીના બધા પદોનો સરવાળો એકસો આઠ, તો શ્રેણીના ખાલી જગ્યા પદો હશે. હે પ્રભુ, હે જગન્નાથ. તો એક કામ કરીએ, તમારે આની અંદર સવાલ પૂછવાના પોતાને કે ભાઈ આટલું બધું મને ખબર છે, મારે શું કરવું એ મને નથી ખબર, પણ મને એટલું ખબર પડી શકે કે હું એને કંઈક કરી શકું. હંમેશા સવાલને કેવી રીતે લડવાનું સવાલ સાથે. એનનું શું કરી શકું? તો પહેલા એન સાથે લડીએ. A plus n minus one into d. મને એની કિંમત ખબર છે, મૂકી દો, છે તો થ્રી. ડી વિચારું ખબર નથી, તો n minus one into d twenty ફોરમાંથી શું થશે? Three minus n minus one d બરાબર કેટલા આવશે? આનું હવે કંઈ થતું જ નથી ને, એને રવા દો. મારા સમજ પ્રમાણે આનું મારાથી આટલું આગળ સ્ટેપ સ્ટેપ થયું, that's it. હવે મારી પાસે બીજું કંઈક છે એસએન. તો એસએનનું મને શું ખબર છે? એસએન સાથે ઝઘડો ચાલુ કરીએ. ચાલો, એસએન સાથેના ઝઘડામાં શું લખીશું? હવે જો મને દેખાય ને તો જો n minus one into d દેખાય છે. કેવું ખબર પડી મગજને? સમજ પડી? How to fight with the questions. પણ એ ફાઇટ ક્યારે થાય? જ્યારે તમને આ બધું બેઝિક આપણે ક્વેશ્ચન જોઈને ડાયરેક્ટ બ્રેઇન શું કરે, નહીં આવડતો, એવું નહીં કરવાનું. ચાલો, એન બાય ટુ રવા દો. ટુ એ માં એની કિંમત છે તમારી પાસે થ્રી. આ આખી કિંમત એન માઇનસ વન ડી ખબર છે, કાં છે ટ્વેન્ટી. સમજ પડે છે ને? આ બરાબર વન ઝીરો એટ. જરૂર પડે તો મને કહી દેવાનું. One zero eight six plus twenty one કેટલા થશે? ટ્વેન્ટી સેવન થશે ને? જાગતા જ છો ને? અચ્છા, મેં કીધું સૂઈ ગયા કે શું? તો એન બરાબર one zero eight into two upon twenty seven.
હવે ઘણાને આ બી ઇન્ટરપ્રિટેશન કરતા વાર લાગે કે આ શું થઈ ગયું, because એટલે તમે સમજો, તમે ટેન્થના ક્વેશ્ચન સાથે નથી લડી રહ્યા, તમે એકચ્યુઅલી તમારા પાસ્ટ સાથે લડો છો કે આ ટુ અપોન ટ્વેન્ટી સેવન કેમ થઈ ગયું? એ થઈ ગયું, આ ટુ ઉપર જાય મલ્ટિપ્લિકેશનમાં, ટ્વેન્ટી સેવન ડિનોમિનેટરમાં ગયા, ઇક્વેશન ચેપ્ટર. એન બરાબર કેટલા આવશે? આવી ગયો આન્સર? જોઈ લેજો કેટલા પદો હશે આમાં? આઠ પદો. ચાલો હવે છઠ્ઠો પ્રશ્ન. છઠ્ઠો પ્રશ્ન શું કહે છે કે એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ કયું છે? એ સામાન્ય તફાવત સાત, સામાન્ય તફાવત, તો તેનું એન માઇનસ ટુમું પદ ખાલી જગ્યા. તો આપણને તો આટલામું પદ એટલે એ એન ખબર છે, તૂટી પડો. હવે આપણે શું કરવું? એન માઇનસ ટુ એટલે જે એન હોય ત્યાં શું મૂકી દેવાનું છે? શું મૂકી દેવાનું? N minus two. અહીં એનની જગ્યા પર શું મૂકીશું? N minus two minus one. આવ્યું? પાક્કું? સોચા વૈસા કુછ નહીં હૈ, સોચ બદલો, આગે બઢો. સેવન્થ નંબરનો ક્વેશ્ચન, ફોર સેવન ટેન્થનું ખાલી જગ્યામાં પદ ચોરાણું હોય એ તમારે કરવાનો છે. એ બરાબર ચાર, ડી બરાબર ત્રણ અને એ એન બરાબર નાઇન્ટી. બસ, તો આપણે જે ફર્સ્ટ ક્વેશ્ચન કર્યો ને સેમ એના સગા કાકાનો છોકરો છે, રાઈટ? એટલે સેમ ક્વેશ્ચન છે. એટ નંબરનો ક્વેશ્ચન શું કહે છે? Eight number, okay, two K twenty six એ કોઈ સમાંતર શ્રેણીનું ત્રણ ક્રમિક પદો છે, તો કે બરાબર શું? આમાં શું કરવું જોઈએ? ત્રણ ક્રમિક પદો હોય તો આજની શરૂઆતમાં જ આપણે આ સોલ્વ કર્યું. A two minus A one, A three minus, કેમ? સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય ને એટલે એની વચ્ચેનો સામાન્ય તફાવત શું હોય? સરખો હોય. તો આ બેની બાદબાકી એટલે સામાન્ય તફાવત, આ બેની બાદબાકી એટલે સામાન્ય તફાવત, એ બંને કેવા હશે? સરખા હશે. સરખા છે તો હવે કિંમત મૂકીએ. K minus two twenty six minus K, K ને અહીં લાવો, ટુ ને અહીં લઈ જાઓ, K plus K twenty six plus two, two K કે હું કે ખબર નહીં, K equal to fourteen, K equal to શું થશે? મજા આવી ગઈ? Next question. જાગો ગ્રાહક જાગો, ઘણા સુઈ ગયા એવું લાગે છે. નાઇન્થ, થ્રી એ બી અને ફિફ્ટીન કોઈ સમાંતર શ્રેણીના ચાર ક્રમિક પદો છે તો એ પ્લસ બી શોધો. એસ એન શોધીએ આપણે. એસ એન એટલે એન બાય ટુ, બરાબર છે? શું કીધું છે? સમાંતર શ્રેણીના ચાર ક્રમિક પદો. ઓ ઓ sorry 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 D ની ડી ની મેથડ કરીએ. Extremely sorry. હવે આપણે શું કરીશું? A two minus A one equal to શું લઈ લઈએ ખબર છે? A four minus A three. એ પણ સરખું જ આવે ને? આ કેટલા આવશે? એ માઇનસ થ્રી. અહીંયા શું આવશે? Fifteen minus four, B minus બીને અહીં લઈ લો. A plus fifteen plus three, A plus B કેટલા આવ્યા? ખોદ્યો પહાડ. અને લાસ્ટ આનો ક્વેશ્ચન છે ફાઈવ ટ્વેલ્વ નાઇન્ટીનનું ખાલી જગ્યામાં પદ એકસો દસ થાય. એ બરાબર પાંચ, ડી બરાબર twelve minus five that is, અને તમને એ એન આપ્યા છે એકસો ને દસ. તો આપણે કયું સૂત્ર લઈશું? એ એન બરાબર A plus N minus one into. અને આ બેનને પ્રેક્ટિસ બુકમાં અલગથી ક્વેશ્ચન એક છે, એની વાત કરીએ. શું કહ્યું છે એ ક્વેશ્ચનની અંદર? એનું તમને હું ખાલી ગાઈડન્સ આપીશ, સોલ્યુશન તમારે કરવાનું છે. કઈ રીતે? સૌથી પહેલા સિક્સ નંબર એક્સ્ટ્રા વાળો ક્વેશ્ચન છે. એક્સ્ટ્રા ડી તમને ફાઈવ આપ્યા છે, A minus thirty by three આપ્યું છે એન્ડ એ નાઇન આપ્યું છે માઇનસ થર્ટી એના એટી ફાઈવ અપોન એ નાઇનનો મતલબ શું થાય? થાય. હવે આપણે શું કરવું રહ્યું? એની કિંમત, સોરી, અહીંયા ડીની કિંમત મૂક. એ તો તમને ખબર જ છે, તમારી પાસે આ છે, તમારે શોધવાનું શું? એસ નાઇન શોધવાનું છે. હવે એસ નાઇન શોધવા માટે મારે શું કરવું જોઈએ? એ ખબર હોય તો એ ટુ ફાઇન્ડ કરવાનું. એ ટુ કઈ રીતે ફાઇન્ડ કરીશું? A one plus A three કઈ રીતે ફાઇન્ડ કરીશું? સિરીઝ મળી ગઈ. સિરીઝ મળે એટલે S N S nine S nine તમારે લેવાનું છે, એટલે એન બરાબર નાઇન, એ બરાબર ડી બરાબર આ. હવે એ કિંમત તમે શું કરો, સૂત્રમાં મૂકો એટલે તમને એસ નાઇન મળી જશે. ક્લિયર થયું બધાને? તો આપણે કયો પ્રશ્ન પત્યો? સ્વાધ્યાય પાંચનો પ્રશ્ન અઢાર, રાઈટ? એની ટોટલ કેટલી ખાલી જગ્યા છે? અગિયાર જેવી ખાલી જગ્યા આપણી બાર થઈ છે, રાઈટ? ચલો લખી કાઢો.